તો Ahmedabadમાં ગુલાબી ઠંડી વચ્ચે કચરિયાની માંગ વધી છે. તલની તાસીર ગરમ હોવાથી ઠંડીમાં શરીર માટે ફાયદાજનક છે. પિસ્તાળીસ મિનિટ તલને પીસ્યા બાદ તૈયાર થાય છે કચરિયું. તલ પીસ્યા બાદ તેમાં ગોળ, સૂંઠ, ડ્રાયફ્રૂટનો ઉમેરો થાય છે. ગુજરાત બહાર અને વિદેશમાં પણ એક્સપોર્ટ થાય છે આ કચરિયું. એક કિલો સફેદ તલના કચરિયાના ભાવ બસો એંસી રૂપિયા છે. એક કિલો કાળા તલના કચરિયાના ભાવ ત્રણસો વીસ રૂપિયા.
ફૂલ ગુલાબી ઠંડી વચ્ચે કદાચ જ કોઈક એવું વ્યક્તિ હશે કે જેને કચરિયું ના ભાવતું હોય. અત્યારે શિયાળો છે, શિયાળાની સિઝન છે અને એ વચ્ચે કચરિયાની માંગ ખૂબ વધી રહી છે. માંગ સામે તેની જે કચરિયું છે તે તૈયાર પણ થઈ રહ્યું છે અને સામાન્ય રીતે કારણ કે તલની તાસીર ગરમ હોય છે અને શિયાળામાં શરીરને માફક આવે એવા ઔષધિ લેવા જોઈએ, એટલે એ જ પ્રમાણે કચરિયાની માંગ પ્રમાણે અત્યારે કચરિયું તૈયાર પણ થઈ રહ્યું છે. એની પ્રોસેસ પણ એટલી જ રસપ્રદ છે. સામાન્ય રીતે પિસ્તાલીસ મિનિટ સુધી તલને પીસવામાં આવે છે, જેથી તેમાંથી તેલ છૂટું થાય અને એ પ્રોસેસ બાદ તેમાં ગોળ, સૂંઠ અને ડ્રાયફ્રૂટ ઉમેરવામાં આવે છે. લોકો ઘરમાં બાળકો હોય કે વડીલો, સૌ કોઈને કચરિયું ભાવે છે. ગ્રાહક ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું. અચ્છા, કચરિયું આપ લેવા આવ્યા છો, ભાવ અને બનાવટ કેવું લાગ્યો, સ્વાદ કેવો લાગ્યો?
બહુ સારું છે, ઘર માટે લઈ જઈશ, બહુ સરસ.
અચ્છા, તમારા ઘરમાં કોને કોને ભાવે છે?
અમારા બધા ઘરને ભાવશે.
ભાવ કેવા છે?
હે, બસો.
ભાવ કેવો લાગ્યો? બિલકુલ, અત્યારે જે કચરિયું છે એ અહીં તૈયાર થઈ રહ્યું છે અને સામાન્ય રીતે એમાંથી તેલ જ્યારે છૂટું પડતું હોય છે ત્યારબાદ કચરિયું તૈયાર થાય છે. વેપારી પણ આપણી સાથે ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. અચ્છા, કચરિયું અહીં તૈયાર થઈ રહ્યું છે, ગ્રાહકોનો પ્રતિભાવ આ વર્ષે કચરિયા માટે કેવો છે?
ગ્રાહકોનો પ્રતિભાવ સારો છે અને વધારે પડતું એક્સપોર્ટ સારું છે. અમેરિકાની પબ્લિક કચરિયા માટે બહુ જ ખાય.
અચ્છા, આ વખતે ભાવ કેવો છે? તલનું કચરિયું કાળો તલ હોય કે સફેદ તલ હોય, ભાવ કેવો છે?
સફેદ તલના છે એક બસો એંસી રૂપિયા અને કાળા તલનું ત્રણસો વીસ રૂપિયા કિલો.
કાળા તલનો ભાવ વધારે, એનું પાછળનું કારણ શું?
કાળા તલ ગુણકારી હોય અને વાવેતર એનું ઓછું થાય છે.
બિલકુલ, તો હાલ જે કચરિયું છે એ તૈયાર થઈ રહ્યું છે અને બજારમાં તેની માંગ પણ ખૂબ સારી છે. ભાવ જો કે ગયા વર્ષની સરખામણીએ એ જ છે, જ્યાં બસો એંસી રૂપિયા જે સફેદ તલનું કચરિયું છે અને ત્રણસો ને વીસ રૂપિયા કિલો કાળા તલનું કચરિયું મળી રહ્યું છે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, અમદાવાદ.